24 સુરત કોન્સ્ટિટ્યુન્સીના નોમિનેશન પેપર ફોર્મ જે નિલેશભાઈનું ભરાણું છે, એમાં સવારે 11 વાગે ઓબ્જેક્શન લેવામાં આવ્યા છે કે એમના ત્રણ ટેકેદારો જે છે, એમાં એક એમના સગા બનેવી છે, એમણે એવું સોગંદનામા ઉપર જાહેર કર્યું છે કે આ સિગ્નેચર અમારી નથી, નિલેશના ફોર્મમાં અમે કોઈ ટેકેદાર તરીકે સહી કરી નથી, અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા નથી. એ આમાં કોઈ પણ જઈએ એની પહેલાં આ ત્રણ જણાને કલેક્ટર ઓફિસમાં લાવવામાં આવ્યા, એફિડેવિટની કોપી રજૂ કરીને એ લોકો ગુમ થઈ ગયા. અમને જ્યારે કલેક્ટર તરફથી જ્યારે ઓબ્જેક્શન આવ્યા અને શોકોઝ નોટિસ આપવામાં આવી કે ભાઈ, તમારા ઠેકેદારોમાં સાઇન છે, એ ઠેકેદારો સાઇન ના પાડે છે, એટલે તમારું ફોર્મ રદ કેમ ન કરવું? એના જવાબમાં અમે અત્યારે ત્રણ અરજીઓ કરી છે. એક, અમને બંધારણમાં અને કાયદામાં જોગવાઈ છે કે 24 કલાકનો વાંધા સામે રજૂ કરવાનો અવકાશ મળે, જે મને આવતીકાલે સવારે 9 વાગે આ વાંધાનું હિયરિંગ રાખ્યું છે. બીજી અરજી મેં એવી કરી છે કે આ જે ત્રણ નોમિનેશન પેપરમાં ત્રણ ટેકેદારોએ સાઇન કરી છે, એ સહીઓ અમારી રૂબરૂમાં કરવામાં આવી છે, એટલે સોગંદ ઉપર જે એફિડેવિટ કરવામાં આવી છે વાત ખોટી છે. એટલે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન મંગાવો અને ત્રણે ત્રણ વ્યક્તિઓને કાલે 9 વાગે કલેક્ટરમાં હાજર કરો, અમારે એની ઉલટ તપાસ કરવી છે. અને ત્રીજી વસ્તુ, મેં અત્યારે નામદાર હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની હેબિયસ કોર્પસ પિટિશન મારા ફોન ઉપર લખાવી દીધી છે. 2 કલાક, 3 કલાકમાં અમે નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી, આ ત્રણેયને હેબિયસ કોર્પસમાં કરી અને આ ત્રણને તાત્કાલિક હાજર કરો, કારણ કે અમે મારા સગા બનેવીને જો અમે ગોતી ન શકતા હોઈએ, મારી બેનને ગોતી ન શકતા હોઈએ અને એના જ ફોર્મમાં એવું કહેવામાં આવે કે આ ફોર્મ ખોટું છે, તો લોકશાહીનું અપહરણ નથી, જાહેરમાં ખૂન છે. જો તમને બીક લાગતી હોય ચૂંટણી લડવામાં તો તમે ચૂંટણીની રીતે લડો, પણ આવી રીતે ફ્રોડ કરીને, દબાવીને, ધમકાવીને, લાલચ આપીને તમે એમ કહેવરાવો કે આ ફોર્મમાં સહી નથી કરી, તો આનાથી કોઈ ખરાબમાં ખરાબ બદતર વસ્તુ લોકશાહીમાં હોઈ ન શકે. આ લોકશાહીનું ખૂન છે. એટલે અમે દરેક રીતે લડશું. આવતીકાલે સવારે 9 વાગે કલેક્ટર કચેરીમાં હાજર થશું અને 3 જણાની ક્રોસ કરવાની માંગણી કરશું અને જરૂર પડે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જવાની તૈયારી સાથે બેઠા છીએ. હવે કોઈ સવાલ પૂછો તો પૂછો.
બાબુભાઈ, ઉમરા પોલીસ મથકે આવવાની શું જરૂર પડી, શું કાર્યવાહી કરવા માટે?
ઉમરા પોલીસ મથકમાં 3 જણાનું અપહરણ થયું છે, એની ફરિયાદ આપવા આવ્યા છે અને ફરિયાદ આપી દીધી છે.
બાબુ કાકા, આ ત્રણ ઠેકેદારો નામ શું છે, કોણ છે રિલેશનમાં?
3 ઠેકેદારના નામ તો એક તેના સગા બનેવી છે. ક્યાં ગયો અજય, ક્યાં ગયો? 3 ઠેકેદારમાં એક મિસબ, એક પોલરા છે.
સો સંબંધ પણ કેજો પરિવાર સાથે.
નીલેશ કુંભાણીના કોણ થાય છે, શું થાય છે?
નિલેશ કુંભાણીના જે બનેવી છે એનું નામ છે
જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા.
નહીં, રમેશભાઈ ના, જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા એના સગા બનેવી છે. બીજા 2 ઠેકેદાર છે રમેશભાઈ બાવચંદભાઈ પોલરા છે અને ત્રીજું છે ધ્રુવીન ધીરુભાઈ ધામેલિયા. આ ત્રણેયને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન કરી અને એમને કોર્ટમાં અથવા કાલે કલેક્ટર સમક્ષ 9 વાગે હાજર કરવાની રીત સાથે અમે નામદાર હાઈકોર્ટને અત્યારે ખોલાવવાનો પ્રયત્ન કરશું. કોર્ટ ખોલશે નહીં સાંભળે એ તો હવે પછીનું જે થશે, પણ અત્યારે મારી રીટ પિટિશન લખાઈ ગઈ છે, ટાઈપિંગ થાય છે, 2 કલાકમાં અમે હાઈકોર્ટની પરવાનગી માગશું.
બાબુભાઈ, ડમી ઉમેદવાર હતા, એમના પણ ટેકેદાર ગાયબ છે.
હા, ડમી ઉમેદવારના ટેકેદારનું પણ એફિડેવિટ આવી છે અને એમાં પણ એમ કહેવામાં આવ્યું છે.
એ કોણ છે અને
હા, ડમી ઉમેદવારના ટેકેદારનું નામ આપું તમને, લાઈવ નથી ને?
દિનેશ
નહીં તો એનો ચૂંટણી એજન્ટ
વિશાલ કોલોડિયા, વિશાલ ચુમનભાઈ કોલોડિયા.
વિશાલભાઈ ચિમનભાઈ કોલડિયા.
એ શું રિલેશન ધરાવે?
એના કોઈ રિલેશન નથી. રિલેશન્સમાં ખાલી આ છે જગદીશભાઈ, આપણે નિલેશભાઈના બનેવી એક જ છે, બાકી બધાના અંગત ટેકેદારો છે.
જો તમારા પક્ષમાં કોઈ નિર્ણય નહીં આવશે તો આગળનું પગલું શું હશે?
અમારા પક્ષમાં
કોઈ નિર્ણય નહીં આવે તો આગળનું શું હશે?
આગળનું પક્ષ તો અમે કોર્ટમાં જશું, લડશું. અમે કોઈ છોડી દઈને મેદાન છોડીને ભાગીએ એવા કોઈ છે જ નહીં ભાઈ. છેક સુધી લડવાનું છે. હાર જીત તો મતદારોએ નક્કી કરવાની છે, એ અમારા હાથમાં નથી. અમારે તો તેમની સમક્ષ જઈ અને એમના મત માગવાના છે. અમારામાં વિશ્વાસ હશે તો અમને મત આપશે, નહીં વિશ્વાસ તો નહીં આપે.
બાબુભાઈ, આપે કીધું કે ત્રણ ઠેકેદારોનું અપહરણ થયું છે.
બાબુભાઈ, અત્યાર સુધીમાં એવું લાગે છે આ ગુમ
હાજી,
થોડી વાર પહેલા નિલેશભાઈ કહે છે કે અપહરણ નથી થયું.
થયા છે કે ગુમ કરવામાં આવ્યા છે?
થોડી વાર પહેલા જ વાત કરી, એમાં એવું કહ્યું.
અરે નિલેશભાઈનું અપહરણ થયું છે, લેખિત અરજી આપી છે.
આ વિરોધાભાસી વાત કેમ થાય છે?
તો મેં
નિલેશભાઈ ના
નૈષધ દેસાઈ પણ એવું કહે છે.
લેખિત
નૈષધ દેસાઈએ કીધું અપહરણ થયું છે, નિલેશ કુંભાણી કહે છે અપહરણ નથી થયું ને આપ કહો છો અપહરણ થયું છે. શું છે સાચી હકીકત?
અપહરણ થયાની આ અરજી છે પોલીસમાં અપાઈ છે.
ભલે આપની ફરિયાદ આપી પણ આવો.
વિરોધાભાસ કેમ?
મને ખબર નથી નિલેશભાઈ એવું બોલ્યા.
આપ કહો છો ઇટાલિયા કે છે અપહરણ થયું છે, નિલેશ કુંભાણી ના પાડે, નિશિત દેસાઈ ના પાડે.
મારી વાત સાંભળો. નિલેશભાઈએ એવું કીધું હોય તો મને ખબર નથી, હું કોઈ ખોટી વાત નહીં કરું. નિલેશભાઈની સિગ્નેચર સાથે અહીંયા પોલીસ સ્ટેશનમાં અપહરણ થયું છે એની વાત નહીં. આ વાત અમે કલેક્ટરશ્રીને કીધી. કલેક્ટરની ત્યારે જ્યારે અમારી સુનાવણી શરૂ હતી ત્યારે ઓબ્ઝર્વર પણ હતા અને નિલેશભાઈ પણ હાજર હતા. અને એ લોકોને જો એનું અપહરણ ન થયું હોય તો અમને ક્યાંક તો કોન્ટેક્ટ થાય ને. અમે એના ફોન કરીએ છીએ કે કોઈ વાત જ નથી થતી, એના બેન નથી મળી આવતા.
બાબુભાઈ, નિલેશભાઈ ખુલીને કેમ બોલતા નથી? કોનાથી ગભરાય છે? અહીંયા આવ્યા પછી બી મીડિયા જ્યારે પૂછે છે અપહરણની ફરિયાદ કરવા આવ્યા તો બી કોઈ વાત નથી
સામે સામે
એવું જો કોઈ
કરતા.
સામે સામે
કોઈ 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 ગભરાતું નથી, પણ જે રીતે તમે મીડિયાવાળા એમને ભીડ કરીને ઘેરી લો છો એટલે એ નિલેશ એવો ગભરાય એવો માણસ.
મીડિયા સાચું જાણવા.
બાબુભાઈ, પોતાના ટેકે કેમ, કારણ શું હશે?
હા, ત્રણ કારણ હોઈ શકે. એક, એને ધમકાવવામાં આવ્યા હોય. બીજું, મોટી લાલચ આપવામાં આવી હોય. અને ત્રીજું, નિલેશ સામે કોઈ એનો બદલો લેવો હોય.
લાલચ આપવામાં આવી હોઈ શકે તો પછી શું નિલેશ કુંભાણીને પણ લાલચ અપાઈ હશે, જેઓ કહી રહ્યા છે કે અપહરણ નથી થયું?
હા, નિલેશ કુંભાણી ઉપર અમને કોઈ શંકાનું સ્થાન નથી. અમારો ઉમેદવાર છે. હું કોંગ્રેસનો સિનિયર નેતા છું. જ્યારે હું એમ કહું તો કે મને મારા ઉમેદવારમાં કોઈ શક નથી, તો મારા પક્ષને પણ કોઈ શક ન હોય. એટલે નિલેશ કુંભાણી પર શક કરવાનું કોઈ અત્યારે કારણ નથી.
બાબુ કાકા, આ ટેકેદારો ગુમ થયા છે કે કરવામાં આવ્યા છે?
પણ એમના બનેવી.
જાણી જોઈને સંપર્ક વિહોણા થયા છે, કેવું લાગે છે? આખું ચિત્ર કઈ બાજુ?
આ ટેકેદારોને, મારી વાત સાંભળો, કોંગ્રેસના ટેકેદારો છે, ભાજપના નહીં. ભાજપના ઉમેદવારના એજન્ટની હાજરીમાં એ હાજર થયા છે. એટલે એ સમજી શકાય એવી વાત છે કે મારા ઘરનો માણસ સામે જઈને બેસે તો કંઈક કારણ હોય તો જ બેસે ને, એમનેમ તો કોઈ સામે ન જતો રહે. કાલ સુધી મારી સાથે હતા, મારા ફોર્મમાં સાઇન કરે છે, મારી ઇલેક્શનમાં ભાગ લે છે, કેમ્પેનિંગમાં ભાગ લે છે, અને રાતોરાત એ એને સવારમાં એફિડેવિટ કરીને કોર્ટ પર રજૂ કરી દેવામાં આવ્યા છે. એનો અર્થ એમ થાય છે કે કંઈક એવું રંધાયું છે કે જેને કારણે ત્રણ જણા ઇનકોમ્યુનિકેટો, મારી ભાષામાં કહીએ તો સંપર્ક વિહોણા છે.
બાબુભાઈ, ફોર્મ.